નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર હું આસોદરિયા વિજયભાઈ આપ સૌનું હૃદયના ઉમળકાથી હાર્દિક સ્વાગત કરું છું. આપણે 1થી 5 ચેપ્ટર પૂરા કર્યા. પ્રકરણ નંબર 6 ની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પ્રકરણ નંબર 6 એટલે સમગ્ર ભારત દેશની અંદર આવેલા અનેક અનેક સાંસ્કૃતિક વારસાના સ્થળો. એ સાંસ્કૃતિક વારસાના સ્થળોનો આછેરો પરિચય, આછેરી ઝલક મેળવવાનો આપણે પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. તો આ બધી વસ્તુ માત્ર ધોરણ 10 સામાજિક વિજ્ઞાનના વિદ્યાર્થીઓ માટે નહીં, પણ જીપીએસસી કે યુપીએસસીની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ, જનરલ નોલેજમાં જેને વિશેષ રસ ધરાવે છે એવા વિદ્યાર્થીઓ માટે પણ આ બાબતો ખૂબ અગત્યની છે. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલા આપણે વાત કરવાની છે ગુફાઓ, અને ગુફાની અંદર સૌથી પહેલી વાત આવે અજંટાની ગુફાઓ. હું જરા અહીંથી કલમ દવાત લઈ લઉં છું. અજંટાની ગુફાઓ, તો આપણા મનની અંદર સૌથી પહેલા પ્રશ્ન થાય કે આ અજંતાની ગુફાઓ ક્યાં આવેલી છે? તો કે ભાઈ મહારાષ્ટ્ર રાજ્ય, મહારાષ્ટ્ર રાજ્યનો ઔરંગાબાદ જિલ્લો, અજંતા ગામ પાસે. મિત્રો, એક સજેશન આપું તમને કે ભાઈ આવી રીતે મુદ્દા બનાવો, નાના નાના મુદ્દા બનાવો. અહીંયા લખી દો રાજ્ય મહારાષ્ટ્ર, જિલ્લો ઔરંગાબાદ, ગામ અજંતા. આવી રીતે નાના નાના મુદ્દા બનાવો સ્ટેપ બાય સ્ટેપ. તપાસનારને જેટલું સહેલું પડશે એટલા માર્ક વધારે હશે, યાદ રાખજો. એટલે પછી લખો પર્વત, તો કે ભાઈ સહ્યાદ્રી પર્વત. આવી રીતે તમે એ નાના નાના મુદ્દા છે એ બનાવી શકો છો. કઈ રીતે? તો કે ભાઈ આવી રીતે લખી દેવાનું, રાજ્ય તો કે મહારાષ્ટ્ર, પછી જિલ્લો તો કે ભાઈ ઔરંગાબાદ, એક એક લીટીની અંદર. પછી ગામ તો કે અજંતા. આવી રીતે પર્વત તો કે ભાઈ સહ્યાદ્રી. આવી રીતે લખી દો ક્રમશઃ, એકદમ સહેલું અને સરળ થઈ જશે. આખે આખા સહ્યાદ્રી પર્વતને કોતરીને આ અજંટાની ગુફાનું નિર્માણ થયું છે. અહીંયા ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ આ જે દ્રશ્ય છે એ દ્રશ્ય ગુફાની અંદરનું છે. ગુફાની અંદર સ્તંભો છે, અને સ્તૂપો પણ છે, અલગ અલગ પ્રકારની શિલ્પકલાઓ પણ છે. તો અજંતાની અંદર 29 જેટલી ગુફાઓ છે એ ઉપલબ્ધ છે અને આ ગુફાને પુનઃ સંશોધિત કરી કોણે? તો કે કેપ્ટન જ્હોન સ્મિથ. એ તો અંગ્રેજોનો જમાનો હતો, 1819નો સમય, એટલે હિન્દુસ્તાનના ખૂણે ખૂણે અંગ્રેજોનું શાસન હતું. પણ અહીંયા યાદ રાખવા જેવી વસ્તુ એ છે દોસ્તો કે અંગ્રેજોને પણ ભારતના સાંસ્કૃતિક વારસા વિશે જાણવાની ધગશ હતી. અંગ્રેજોને પણ ભારતના સાંસ્કૃતિક વારસામાં સંશોધન કરવામાં ખૂબ ઊંડો રસ હતો. એટલે કેપ્ટન જ્હોન સ્મિથે આ ગુફાઓનું સંશોધન કર્યું. 29 જેટલી ગુફાઓ છે અને આ ગુફાઓ છે એ વાસ્તુકલાની દ્રષ્ટિએ ખૂબ મહત્વની છે. તો પ્રાચીન કાળમાં જે કાંઈ સ્થાપત્ય થયું એ મોટા ભાગનું વાસ્તુકલાને ધ્યાનમાં રાખીને થયું છે. આગળ ઉપર વાસ્તુકલાની ટૂંકનોંધની વાત આવશે પ્રકરણ નંબર 6 ની અંદર, આની અંદર જ, અને આગળ પણ વાત કરી છે. તો કે ભાઈ વાસ્તુકલા એટલે શું? તો આપણે જે જગ્યા ખરીદીએ છીએ એનો આકાર કેવો હોવો જોઈએ, મકાનના મુખ્ય દરવાજા કઈ દિશામાં હોવો જોઈએ, અન્ય દરવાજા કઈ દિશામાં હોવો જોઈએ, એ બધાના નિયમો, એનો સંગ્રહ એટલે વાસ્તુકલા. આગળ ઉપર આપણે એની ચર્ચા કરી ગયા છીએ, વિડીયો જોઈ લેજો. અજંટાની ગુફાઓને બે ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. એક છે ચિત્રકલા આધારિત ગુફાઓ અને બીજી છે શિલ્પકલા આધારિત ગુફાઓ. અજંટાની જે ગુફાઓ છે એને બે ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. ઘણી ગુફાઓ એવી છે કે જ્યાં ચિત્રકલા છે અને ઘણી ગુફાની અંદર શિલ્પકલા છે. તો ચિત્રકલા આધારિત ગુફાઓ કઈ? 1, 2, 10, 16 અને 17. 1, 2, 10, 16 અને 17. આ બધી જે ગુફાઓ છે એ ચિત્રકલા ઉપર આધારિત ગુફાઓ છે. એ સિવાયની જે ગુફાઓ છે એ શિલ્પકલા ઉપર આધારિત ગુફાઓ છે. તો આ ગુફાની અંદર જે ભીત ચિત્રો દોરવામાં આવ્યા છે એ બૌદ્ધ ધર્મને આધારે દોરવામાં આવ્યા છે, કારણ કે આ બધી ગુફાઓનું નિર્માણ બૌદ્ધ સાધુઓ દ્વારા થયેલું છે. તો આ રીતની અજંટાની ગુફાઓ છે. પછી અજંટાની ગુફાના બે પ્રકાર પણ પડે છે, ચૈત્ય અને વિહાર.
હવે અહીંયા આપણે અર્થ આપી દીધો છે અને આગળના વિડીયોની અંદર પણ ચર્ચાઓ કરી જ છે કે ભાઈ ચૈત્ય એટલે બૌદ્ધ સાધુઓની પ્રાર્થના કરવાનું કે ઉપાસના કરવા માટેનું સ્થળ, એને કહેવાય છે ચૈત્ય. અને વિહાર એટલે બૌદ્ધ મઠ, કે જ્યાં બૌદ્ધ સાધુઓ રહે છે, વિશ્રામ કરે છે, આરામ કરે છે, અલગ અલગ પ્રકારના ધર્મ ગ્રંથોનું એ અધ્યયન કરે છે, એને કહેવાય છે વિહાર. ટૂંકમાં વિહાર એટલે બૌદ્ધ સાધુઓને વિશ્રામ કરવા માટેનું સ્થળ અને ચૈત્ય એટલે બૌદ્ધ સાધુઓને પૂજા કરવા માટેનું સ્થળ. ઇન શોર્ટ તમે એવી રીતે યાદ રાખી શકો. તો 9 10 19 26 29, 9 10 19 26 29, આ બધી જે ગુફાઓ છે એ ચૈત્ય ગુફાઓ છે અને એ સિવાયની જે બાકીની ગુફાઓ છે એ બધી વિહાર છે. એટલે ફોન નંબર યાદ રાખો 19 0 19 26 29, એમ પણ યાદ રહી શકે. 19 0 91 0 19 26 29, 91 0 19 26 29, આવી રીતે પણ યાદ રહી શકે. તો એ જે ગુફાઓ છે એ ચૈત્ય છે. એ ગુફાઓની અંદર બૌદ્ધ સાધુઓ પૂજા કરતા હોય, આરાધના કરતા હોય અને બાકીની જે ગુફાઓ છે એ વિહાર છે. એટલે બાકીની ગુફાઓની અંદર બૌદ્ધ સાધુઓ છે વિશ્રામ કરતા હોય. તો અજંટાની ગુફાઓ એ વાસ્તુકલાની દ્રષ્ટિએ અનન્ય છે. ગુફા ચિત્રો છે, શિલ્પકલા છે. ગુફાની અંદર અનેકા અનેક પ્રકારના શિલ્પો જોવા મળે છે. એટલે એની અંદર કલા સમૃદ્ધિ છે. ગુફાની દિવાલો ઉપર ભીંત ચિત્રો બનાવેલા છે. અહીંયા ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે આ રીતના ભીંત ચિત્રો અજંટાની ગુફાની દિવાલો ઉપર બનેલા છે. આ એક પ્રકારના ભીંત ચિત્રો છે. આ શિલ્પકલા છે. ગુફાની દિવાલો ઉપર બનેલી અલગ અલગ પ્રકારની શિલ્પકલા છે. એટલે અલગ અલગ પ્રકારની કલા કારીગરી આ ગુફાની અંદર જોવા મળે છે. ચિત્રકલા છે, શિલ્પકલા છે, સ્થાપત્ય કલા છે, એનો સુભગ સમન્વય આ અજંટાની ગુફાની અંદર જોવા મળે છે. એટલે અદ્ભુત કલા સર્જન આ અજંટાની ગુફાની અંદર જોવા મળે. ચિત્રકલા છે, વનસ્પતિજન્ય રંગોનો ઉપયોગ કરીને એ ચિત્રકલા બનેલી છે. ગુફાની દિવાલો ઉપર ચિત્ર બનેલા છે. તો આવી રીતે અનેક પ્રકારની કલા કારીગરી આ ગુફાની અંદર જોવા મળે છે. એના પછી આપણે વાત કરીએ ઇલોરાની ગુફાઓ. હવે એમાં પણ તમે એવી રીતે લખી શકો કે ભાઈ રાજ્ય તો કે ભાઈ મહારાષ્ટ્ર, આવી રીતે ઊભી લીટીમાં લખી દો, સરળ પડશે. એમાં પણ જિલ્લો તો કે ઔરંગાબાદ, બંને ગુફાઓ ઔરંગાબાદ જિલ્લામાં જ આવેલી છે. અને પછી લખી દો ઈસવીસન, તો કે ભાઈ 600 થી 1000ના સમયગાળા દરમિયાન આ ગુફાનું નિર્માણ થયું. યાદ રાખજો કે અજંટાની અંદર કુલ 29 જેટલી ગુફાઓ હતી, જ્યારે અહીંયા કુલ 34 જેટલી ગુફાઓ આવેલી છે. કુલ જે 34 ગુફાઓ છે એ ગુફાઓને ત્રણ ભાગમાં વિભાજિત કરેલા છે. એમાં 1 થી 12 નંબરની ગુફાઓ છે એ બૌદ્ધ ધર્મની છે. 13 થી 29 નંબરની જે ગુફાઓ છે એ હિન્દુ ધર્મની છે અને 30 થી 34 નંબરની જે ગુફાઓ છે એ જૈન ધર્મની છે. એટલે સૌથી પહેલા બૌદ્ધ ધર્મ, પછી હિન્દુ ધર્મ અને પછી જૈન ધર્મ. આવી રીતે ક્રમશઃ યાદ રાખો. બૌદ્ધ, હિન્દુ, જૈન લખવાની આદત રાખો. બૌદ્ધ, હિન્દુ અને જૈન આવી રીતે ઊભી લીટીમાં લખો. બૌદ્ધ તો કે 1 થી 12 આપણો, અને પછી 13 થી 29 અને 30 થી 34, આવી રીતે ક્રમશઃ બૌદ્ધ 1 થી 12, 13 થી 29 હિન્દુ, 30 થી 34 જૈન. આવી રીતે ઇન શોર્ટ બહુ ટૂંકમાં યાદ રાખતા શીખો. આખે આખા મુદ્દાની ગોખણપટ્ટી નથી કરવાની. અને આ ગુફાનું નિર્માણ કોણે કર્યું? તો કે ભાઈ રાષ્ટ્રકૂટ વંશના રાજાઓના સમયમાં આ ગુફાનું નિર્માણ થયેલું. એટલે સૌથી પહેલા તો મહારાષ્ટ્ર રાજ્ય, ઔરંગાબાદ જિલ્લો અને ત્યાં આવેલી ઇલોરાની ગુફાઓ. ઈસવીસન 600 થી ઈસવીસન 1000ના સમયમાં આ ગુફાનું નિર્માણ થયું. ગુફાને ત્રણ ભાગમાં વિભાજિત કરી, બૌદ્ધ, હિન્દુ, જૈન. 1 થી 12 બૌદ્ધ ધર્મની, 13 થી 29 હિન્દુ ધર્મની, 30 થી 34 જૈન ધર્મની. રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં ગુફાઓ બની. હવે બૌદ્ધ ધર્મની ગુફાઓ હોય એટલે ત્યાં બૌદ્ધ મઠ હોય, ચૈત્ય હોય, વિહાર હોય, એ બધું જ હોય. પણ ઇલોરાની ગુફાનું વિશેષ આકર્ષણ એટલે આ કૈલાસ મંદિર. ઇલોરાની ગુફાનું વિશેષ આકર્ષણ એટલે ત્યાંનું કૈલાસ મંદિર. તો ઇલોરા પરિસર એના ઉત્કૃષ્ટ અને અદ્વિતીય કલા સર્જનથી શોભાયમાન બન્યો છે. પરિસર, પરિસર એટલે ઇલોરાની ગુફાની આગળનો ભાગ. ગુફાની આગળ જે મેદાન છે એ મેદાનની અંદર અનેક પ્રકારના શિલ્પો છે, એ પરિસર કહેવાય. એ પરિસરની અંદર પણ અનેક પ્રકારના શિલ્પો છે.
તો ત્યાં પણ ભારતીય કલા જોવા મળે છે. આ બધી ઇલોરાની ગુફાઓ છે. આખે આખા પહાડને કોતરી અને પહાડની અંદર આ ગુફાઓનું નિર્માણ થયું છે. કૈલાસ મંદિરની આપણે વાત કરી તો એમાં 50, 33, 30 વચ્ચે આવી ગયા ત્રણ તગડા, લ, પ અને ઉ. આવી રીતે ટૂંકમાં જ યાદ રાખવાનું છે. એક જ મોટા પથ્થરમાંથી કોતરીને આખે આખા મંદિરનું નિર્માણ થયું છે. કૈલાસ મંદિર, એના દરવાજા, એના ઝરૂખા, એના અનેક પ્રકારના સ્તંભો એનાથી સુશોભિત બનેલું છે, શોભાયમાન બનેલું છે. એને કહેવાય છે ઇલોરાની અંદર આવેલું કૈલાસ મંદિર. ભવ્યાતિ ભવ્ય, 50 મીટર એની લંબાઈ છે, 33 મીટર એની પહોળાઈ છે અને 30 મીટર જેટલી એની ઊંચાઈ છે. આટલું ભવ્યાતિ ભવ્ય કૈલાસ મંદિર સળંગ પથ્થરમાંથી બનેલું છે. એમાં ક્યાંય તિરાડ નથી, એમાં ક્યાંય હાંધો નથી. સળંગ પથ્થરમાંથી બનેલું અદ્ભુત આ કૈલાસ મંદિર. એમ કહેવાય છે કે ઔરંગઝેબે હજારો સૈનિકોને મોકલેલા આ મંદિરને તોડવા માટે, પણ એ સૈનિકો વર્ષોની મહેનત છતાંય આ મંદિરને તોડી શક્યા નહોતા. આટલું ભવ્ય આ કૈલાસ મંદિર. ત્યાર પછી વાત કરીએ એલિફન્ટાની ગુફાઓ. તો ત્યાં પણ રાજ્ય તો મહારાષ્ટ્ર જ આવશે. રાજ્ય કયું આવશે? મહારાષ્ટ્ર. પછી મુંબઈ, મહારાષ્ટ્રનો મુંબઈ. મુંબઈમાં આવેલો છે ગેટવે ઓફ ઇન્ડિયા. એ ગેટવે ઓફ ઇન્ડિયાથી ઉત્તર પૂર્વ દિશામાં 12 કિલોમીટર દૂર અરબ સાગરમાં આવેલી છે આ ગુફાઓ. ગેટવે ઓફ ઇન્ડિયાથી અરબ સાગરની અંદર, સમુદ્રની અંદર હોડી દ્વારા જવું પડે. 12 કિલોમીટર દૂર એક ટાપુ ઉપર આવેલી છે આ ગુફાઓ. તો આ દ્વીપ, દ્વીપ એટલે ટાપુ, આ ટાપુ ઉપર સૌથી પહેલા પોર્ટુગીઝ લોકો ગયા, કારણ કે ભારતમાં સૌથી પહેલા આગમન જ પોર્ટુગીઝ પ્રજાનું થયેલું. 1498માં વાસ્કો દ ગામા ભારતમાં આવ્યો હતો. ત્યારથી પોર્ટુગીઝ પ્રજાનું ભારતમાં આગમન થયું અને 100 વર્ષ સુધી ભારતમાં એકલા હાથે વેપાર કર્યો. ધોરણ 9ની અંદર આ બધું શીખીને આવ્યા છો. તો એ પોર્ટુગીઝ લોકો આ ટાપુ ઉપર સૌથી પહેલા ગયા અને ત્યાં એણે હાથીની એક વિશાળ આકૃતિ જોઈ, હાથીનું એક વિશાળ શિલ્પ જોયું.
એટલે એની ઉપરથી એને નામ આપ્યું એલિફન્ટા. એટલે પોર્ટુગીઝોએ આપેલું નામ છે એલિફન્ટા. પણ મુંબઈના જે સ્થાનિક માછીમારો છે, એટલે મુંબઈની અંદર રહેનારા માછીમારો, એને સ્થાનિક માછીમારો કહેવાય, એ બધા આ સ્થળને ધારાપુરી તરીકે ઓળખે છે. તો એલિફન્ટાની અંદર 7 ગુફા યાદ રાખો. અજંતાની અંદર 29 ગુફા, ઇલોરાની અંદર 34 ગુફા અને એલિફન્ટાની અંદર 7 ગુફા. હજી ગુફાઓ વિશે ઘણું બધું શીખવાનું આવશે. ઇન શોર્ટ આવી રીતે યાદ રાખતા શીખો. તો જે 7 ગુફાઓ છે એમાંથી ગુફા નંબર 1 છે એ સૌથી ભવ્ય છે અને ગુફા નંબર 1 ની અંદર આ પ્રકારનું શિલ્પ છે. ત્રિદેવ, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, ત્રિદેવનું શિલ્પ છે, જેને આપણે ત્રિમૂર્તિ પણ કહી શકીએ. અને વિશ્વની શ્રેષ્ઠ મૂર્તિની અંદર એનું સ્થાન છે. બાકી તો વખાણ જ કરવાના, વખાણ જ કરવાના સાંસ્કૃતિક વારસાના સ્થળોના. અદ્ભુત શિલ્પકલા છે, અદ્ભુત સ્થાપત્ય કલા છે, નયન રમ્ય છે, દેશ વિદેશના પ્રવાસીઓનું આકર્ષણ કેન્દ્ર છે. 3-4 મુદ્દા તો આવા બની જાય દોસ્તો. આ વાક્ય હેતુલક્ષી પ્રશ્નો માટે મહત્વનું છે. 1987માં એને વિશ્વ વારસાના સ્થળોની યાદીમાં સામેલ કરવામાં આવ્યું. તો આવી વાત છે એલિફન્ટાની ગુફાઓ. Thank you, good bye.